અમદાવાદથી લંડન ગેટવિક જતી ફ્લાઇટ એઆઈ એકસો એકોતેર આજે ટેકઓફ પછી અકસ્માતનો ભોગ બની હતી, જેમાં તમામના મોત નીપજ્યા હોવાની માહિતી મળી રહી છે. જેમાં ત્રણ વ્યક્તિઓ ભરૂચ જિલ્લાના હોવાનું સામે આવ્યું છે. પરિજનોના મોતના કારણે પરિવારોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. અમદાવાદથી આજે બારમી જૂનના રોજ બપોરે એકને આડત્રીસ વાગ્યે ઉપડેલી ફ્લાઇટમાં બસો બેતાળીસ મુસાફરો અને ક્રૂ સભ્યો સવાર હતા, જેમાં એકસો ઓગણસિત્તેર ભારતીય નાગરિકો, ત્રેપન બ્રિટિશ નાગરિકો, એક કેનેડિયન નાગરિક અને સાત પોર્ટુગીઝ નાગરિકો હતા. જ્યારે વિમાને અમદાવાદ એરપોર્ટથી લંડન જવા માટે ઉડાન ભરી અને થોડી મિનિટમાં જ વિમાન અમદાવાદ શહેરના મેઘાણીનગર આઈજીપી કમ્પાઉન્ડમાં એકસો એકોતેર Air India Boeing plane crash થયું હતું. ઘટનાના પગલે ફાયર અને પોલીસને મેસેજ મળતા જ અમદાવાદ શહેર ફાયર અને એમ્બ્યુલન્સના સાયરનના અવાજથી ગુંજી ઉઠ્યું હતું. આ દુર્ઘટનાના પગલે તમામ રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા હતા. આ ઘટનામાં ભરૂચ જિલ્લાના ત્રણ લોકોના પણ મોત થયા હોવાનું જાણવા મળ્યું છે, જેમાં ભરૂચના જંબુસર બાયપાસ નજીક આવેલી આલમીના પાર્કમાં રહેતા સાજેદા સલીમભાઈ મિસ્ટર પોતાની પુત્રીને મળવા માટે લંડન જઈ રહ્યા હતા. તેઓનું પણ મોત નીપજ્યું હોવાનું જાણવા મળ્યું છે. તેમના સમાચાર મળતા જ તેમની સોસાયટીમાં લોકટોળા ઉમટી પડ્યા હતા. તેમને એરપોર્ટ પર મૂકવા તેમની પુત્રીઓ ગઈ હતી અને તેમના પતિ ડોક્ટર સલીમ મિસ્ટર ઘરે તેમને પણ સમાચાર મળતા જ તેઓ અમદાવાદ જવા રવાના થયા હતા. જ્યારે મુમતાઝ સોસાયટીમાં રહેતા પટેલ અલ્તાફ હુસેન સાંસરોદના તેમના સાસુ તાજુ હુસેના અને સસરા તાજુ આદમ પણ ઇન્ડિયા ઈદ કરવા માટે આવ્યા હતા. તેઓ લંડન પરત જતા તેઓના પણ મોતના સમાચાર મળ્યા છે. જ્યારે જંબુસરના સારોદ ગામના ભાજપ અગ્રણી સલીમ પટેલના પુત્ર સાહિલ સ્ટુડન્ટ વિઝા પર અભ્યાસ કરવા માટે લંડન જઈ રહ્યો હતો, તેનું પણ ઘટનામાં દુઃખદ મોત નીપજ્યું છે. આ અંગે ભરૂચના જાગૃત નાગરિક અબ્દુલ કામઠીએ દુઃખ વ્યક્ત કરીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી ઘાયલો વહેલી તકે સ્વસ્થ બને તેવી દુઆઓ કરી હતી.
આજ રોજ બાર જૂનના રોજ અહેમદાબાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેક ઓફ કરતી વખતે ક્રેશ થયેલી છે. એમાં લગભગ ઘણા લોકો આમાં મૃત્યુ પામેલા છે અને ઇન્જર છે. જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના મદદથી અમને ખબર પડતા અમારા ભરૂચ જિલ્લાના પર લગભગ ત્રણેક જેટલા લોકો આમાં મૃત્યુ પામેલા છે. જેમાં અત્યારે અમને માહિતી મળી કે અલમીના પાર્ક સોસાયટીમાં રહેતા ડૉક્ટર સલીમ, એમના વાઈફ સાજેદાબેન ડૉક્ટર સલીમ મિસ્ટર કાવીવાલા, તેઓ પણ એમની દીકરીને યુકે ખાતે મળવા ગયેલા હતા. આ દુર્ઘટના ફ્લાઇટમાં સાજેદાબેન પણ અંદર હોય. અમે તાત્કાલિક એમના ઘરે સોસાયટીના મોહલ્લાના લોકો અહીંયા આવીને તપાસ કરી. સલીમભાઈ પણ અત્યારે અમદાવાદ જવા નીકળી ગયેલા છે અને આ સાજેદાબેન જે યુકે એમની દીકરીને મળવા ગયેલા, એમને એમની બીજી બે દીકરીઓ અમદાવાદ એરપોર્ટ પરથી ડ્રોપ કરીને રિટર્ન થતા જ્યારે આ સમાચાર મળેલા છે, ઘણા દુઃખદ સમાચાર છે. અલ્લાહ તાલાથી ઈશ્વરથી દુઆ કે જે લોકો આમાં મૃત્યુ પામેલા છે એમને અલ્લાહ તાલા જન્નત નસીબ કરે અને જે બીમાર છે, જે લોકો ગંભીર રીતે ઘાયલ થયેલા છે એ લોકો વહેલી તકે સાજા થાય. અને આ સમગ્ર આજે અલમીના પાર્ક સોસાયટીના લોકો સલીમભાઈના ઘર પાસે ઉભેલા છે, દુઃખ વ્યક્ત કરીએ કે બહુ મોટી દુર્ઘટના બનેલી છે. ફરી વખત અલ્લાહની દુઆ કરે કે અલ્લાહ તમામ જે બીમાર, જે લોકો ગંભીર ઘાયલ છે એ વહેલી તકે સાજા થાય એવી અમે અલ્લાહ તાલાથી ઉપરવાળાથી દુઆ કરીએ છીએ ખાસ.